બુટલેગરો રાજ્યના બોર્ડર જિલ્લાઓમાંથી દારૂ ઘુસાડવાના પ્રયત્નો કરતા હોય છે અને એવી જ એક બોર્ડર એટલે અરવલ્લી જિલ્લાની, કે જ્યાંથી બુટલેગરો દારૂ ગુજરાતમાં ઘુસાડતા હોય છે. પરંતુ આ વખતે બુટલેગરોની દરેક ચાલને અરવલ્લી પોલીસે કરી નાખી છે નાકામ. ગુજરાતમાં દારૂબંધી છે એટલે બુટલેગરો સરહદી જિલ્લાઓની ચેકપોસ્ટ પરથી જેમ તેમ કરી દારૂ ગુજરાતમાં ઘુસાડે છે. દારૂ ઘુસાડવા માટે બુટલેગરો નીતનવા પેંતરા પણ અજમાવે છે. ગુજરાત અને રાજસ્થાનની સરહદ પર આવેલો અરવલ્લી જિલ્લો, અરવલ્લી જિલ્લાની રતનપુર ચેકપોસ્ટ પરથી પણ મોટા પાયે દારૂ ઘુસાડવામાં આવે છે. એવા બુટલેગરોને જડબાતોડ જવાબ આપતી કાર્યવાહી અરવલ્લી જિલ્લા પોલીસે છેલ્લા વીસ દિવસમાં કરી છે. અરવલ્લી પોલીસનું દારૂબંધી માટે ઓપરેશન ક્લિન. અરવલ્લી પોલીસે તોડી ભેજાબાજ બુટલેગરોની કમર. બુટલેગરોના તમામ પ્લાન પર પોલીસે ફેરવ્યું પાણી. છેલ્લા વીસ દિવસમાં ત્રણસો એકાવન કેસ, ચાર પોઈન્ટ ઓગણચાલીસ કરોડનો દારૂ જપ્ત. ગુજરાતમાં થતી દારૂની હેરાફેરી અટકાવવા રાજ્યના ગૃહ વિભાગે બોર્ડરના જિલ્લાઓની પોલીસને કડક સૂચના આપેલી છે. તાજેતરમાં ગુજરાત પોલીસમાં સૌથી વધારે જિલ્લા એસપી અને આઈપીએસની બદલીઓ કરવામાં આવી હતી, જેમાં અરવલ્લી જિલ્લામાં ગીર સોમનાથ એસપી મનોહરસિંહ જાડેજા આવતાની સાથે જ એક્શનમાં આવી ગયા છે. મનોહરસિંહ જાડેજાની પોસ્ટિંગ બાદ છેલ્લા વીસ દિવસમાં કુલ ત્રણસો એકાવન દારૂના કેસ કરવામાં આવ્યા છે અને ચાર પોઈન્ટ ઓગણચાલીસ કરોડથી વધુની કિંમતનો દારૂનો મુદ્દામાલ ઝડપ્યો છે. દારૂના જથ્થા સાથે ત્રણસો બોતેર આરોપીની ધરપકડ કરવામાં આવી છે.
ગુજરાત રાજ્ય નશાબંધી નીતિને વરેલું રાજ્ય છે અને તેમાં અત્રેનો અરવલ્લી જિલ્લો રાજસ્થાન સાથેનો સરહદી જિલ્લો હોય, નશાબંધીની બધી ડામવા માટે અરવલ્લી પોલીસ દ્વારા છેલ્લા વીસ દિવસમાં સતત ડ્રાઈવ રાખી અને કુલ ત્રણસો બોતેર આરોપીઓ વિરુદ્ધમાં ગુનો નોંધવામાં આવેલા છે. તેમજ ચાર કરોડ ઓગણચાલીસ લાખ સિત્તેર હજારનો મુદ્દામાલ દેશી વિદેશી દારૂ તમામ જપ્ત કરવામાં આવેલ છે અને આ કામગીરી સતત ચાલુ રાખવામાં આવનાર છે.
સરહદી વિસ્તારમાં સુરક્ષા અને કાયદાનું શાસન.
બુટલેગરો અને તેમના નેટવર્ક પર પોલીસનો સપાટો. બુટલેગરોની ચેનલ તોડી પાડવા માટે ખાસ રતનપુર બોર્ડર પર પેટ્રોલિંગ વધુ સઘન કરી દેવામાં આવ્યું છે. પહેલાની સરખામણીમાં ચેકિંગ વધારી દેવામાં આવ્યું છે, કારણ કે બુટલેગરો ચેકપોસ્ટ પર પોલીસ પકડે નહીં તે માટે નીત નવા કિમિયા અજમાવતા હોય છે. ગમે તે રીતે ગુજરાતમાં દારૂ ઘુસાડે છે. અરવલ્લી જિલ્લા પોલીસ દ્વારા ગુજરાતમાં દારૂ ઘુસાડતા બુટલેગરો સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. એલસીબી, એસઓજી સહિતની ટીમોની મદદથી જુદા જુદા ગુના હેઠળ કરોડોનો દારૂ કબજે કરવામાં આવ્યો છે. પોલીસે દારૂબંધીના કાયદાનું કડક અમલ કરાવતા ગુજરાતમાં દારૂ ઘુસાડતા બુટલેગરોને મોટો ફટકો પડ્યો છે. જે રતનપુર બોર્ડર પરથી બુટલેગરો સરળતાથી લાખોનો દારૂ ગુજરાતમાં ઘુસાડતા હતા, ત્યાંથી વીસ જ દિવસમાં આટલા મોટા પ્રમાણમાં દારૂ જપ્ત કરી અરવલ્લી પોલીસે બુટલેગરોને એ સમજાવી દીધું છે કે હવે તમારો કોઈ પેંતરો નહીં ચાલે. પોલીસની આ મહેનતથી માત્ર દારૂબંધી જ નહીં, પરંતુ કાયદો વ્યવસ્થાની સ્થિતિ પણ વધુ સુધરી છે. આ પ્રકારની કડક કાર્યવાહી અન્ય સરહદી જિલ્લાઓ માટે પણ એક ઉદાહરણ પૂરું પાડે છે. અરવલ્લી પોલીસની આ કામગીરી ગુજરાતમાં દારૂબંધીના કાયદાને વધુ અસરકારક રીતે લાગુ પાડવામાં એક મોટું પગલું સાબિત થશે. વિપુલ રાણા, Gujarat first, Aravalli.